કૃષ્ણ કનૈયા લાલ કી જય. દુખડા આવે અપરમ પાર, દુખડા આવે અપરમ પાર, હરીનુ નામ નહીં છોડું. દુખડા આવે અપરમ પાર, દુખડા
આવે અપરમ પાર, હરીનુ નામ નહીં
છોડો. મીરાબાઈના કારણીએ વાલે ઝેરના અમૃત કર્યા.
મીરાબાઈના કારણીએ વાલે ઝેરના અમૃત
કર્યા. ઉતારો રાણાનું અભિમાન, ઉતારો રાણાનું અભિમાન, હરીનુ નામ નહીં છોડો.
ઉતારો રાણાનું અભિમાન,
ઉતારો રાણાનું અભિમાન, હરીનુ નામ છોડો.
નહીં
દુખડા આવે અપરમ પાર, દુખડા આવે અપરમ પાર, હરીનુ નામ નહીં છોડું.
દુખડા આવે અપરમ પાર, દુખડા આવે અપરમ પાર, હરીનુ નામ નહીં છોડું.
નરસિંહ મહેતાને કારણીએ વાલે નાગરની નાથ જમાડી. નરસિંહ મહેતાને કારણીએ વાલે નાગરની નાથ જમાડી. ઉતાર્યું નાગરનું અભિમાન, ઉતાર્યો નાગરનું અભિમાન, હરીનુ નામ નહીં છોડો. ઉતારો નાગરનું અભિમાન, ઉતારો નાગરનું
અભિમાન, હરીનુ નામ નહીં છોડું.
સખુબાઈના કારણીએ વાલે બેડલે પાણી ભર્યા. સખુબાઈના કારણીએ બેડલે
વાલે પાણી ભર્યા.
ઉતાર્યું સાસુનું અભિમાન, ઉતાર્યું સાસુનું અભિમાન, હરીનુ નામ નહીં છોડો.
ઉતાર્યું સાસુનું અભિમાન, ઉતાર્યું સાસુનું અભિમાન,
હરીનુ નામ
નહીં છોડું.
પ્રહલાદજીના કારણીએ વાલે સ્તંભમાં દર્શન દીધા. પ્રહલાદજીના કારણીએ વાલે સ્તંભમાં દર્શન દીધા. ઉતારો પિતાનું અભિમાન, ઉતારો પિતાનું અભિમાન, હરીનુ નામ નહીં છોડો.
ઉતાર્યું પિતાનું અભિમાન, ઉતાર્યું પિતાનું અભિમાન, હરીનું નામ નહીં
છોડો. દ્રૌપદીને કારણીએ વાલે 999, દ્રૌપદીને કારણીએ વાલે 999 ચીરપુરિયા. દ્રૌપદીને કારણીએ વાલે 999 ચીરપુરિયા. ઉતાર્યું કૌરવનું અભિમાન, ઉતાર્યું કૌરવનું અભિમાન, હરીનું નામ નહીં છોડું. ઉતાર્યું કૌરવનું
અભિમાન, ઉતાર્યું કૌરવનું અભિમાન, હરીનું નામ નહીં છોડું.
જનાબાઈને કારણીએ વાલે છાણમાં વિઠ્ઠલ બોલિયા. જનાબાઈને કારણીએ વાલે છાણમાં વિઠ્ઠલ બોલિયા. ઉતાર્યું પાડોસણનું, તારું પાડોસણનું અભિમાન, ઉતાર્યું પાડોસણનું અભિમાન, હરીનું નામ નહીં છોડો. ઉતાર્યું પાડોસણનું અભિમાન, ઉતાર્યું પાડોસણનું
અભિમાન, હરીનું નામ નહીં છોડું.
શબરીબાઈના કારણીએ વાલે હેઠા બોરયા રોગિયા. શબરીબાઈને
કારણીએ વાલે બોર
હેઠા યા ઉતાર્યું ઋષિ મુનિનું અભિમાન, ઉતાર્યું ઋષિ મુનિનું અભિમાન, હરિનું નામ નહીં છોડો. ઉતાર્યું ઋષિ મુનિનું અભિમાન, ઉતાર્યું ઋષિ મુનિનું અભિમાન, હરિનું નામ નહીં છોડો. દુખડા આવે અપરમ પાર, દુખડા આવે અપરમ પાર, હરિનું નામ નહીં છોડો. દુખડા અપરમ પાર, દુખડા આવે હરિનું નામ નહીં છોડો.
આવે અપરમ પાર, કરવા કાયા
નું કલ્યાણ, કરવા કાયાનું કલ્યાણ, હરિનું નામ નહીં છોડો. કરવા કાયાનું કલ્યાણ, કરવા કાયાનું કલ્યાણ, હરિનું નામ નહીં છોડો. બોલો કૃષ્ણ.